જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે સૌર એટલે કે સોલાર ચૂલાની વિશે વાત કરવાના છીએ. હવે તમે એવું સમજતા હોય કે આ જે સૌર ચૂલા છે એ સૂર્ય કુકર, તો વાત ખોટી છે, કારણ કે આ જે સૌર ચૂલા છે એ સૂર્ય કુકર કરતાં એકદમ અલગ છે. આની અંદર તમે કઈ રીતે અરજી કરી શકો છો, આ ચૂલા કઈ પ્રકારના હોય છે, આની અંદર જેવું તમે એલપીજી સિલિન્ડરથી ગેસ બર્નરવાળા ચૂલાઓ વાપરો છો એ ટાઈપના ચૂલાઓ છે આવે છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે સોલાર ચૂલા છે એ લેવા માટે અત્યારે તમારે પ્રી બુકિંગ કઈ રીતે કરવાનું છે, સોલાર ચૂલા કઈ રીતના મળે છે, કેવા હોય છે, કેટલી કિંમત છે, આ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે એલપીજીના ભાવથી તમને ખબર જ છે કે દરેક લોકો છે એ પરેશાન છે. મહિનાના પ્રથમ દિવસે દરેક સામાન્ય માણસ છે એ ચિંતામાં હોય છે, કારણ કે ગેસના ભાવ છે એ વધવાથી ડરતા હોય છે. પરંતુ હવે દેશની સૌથી મોટી જે ઓઇલ કંપની છે એ પોતે જ આ મોંઘવારી ઉપર બ્રેક લગાવી છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને ઘરની અંદર ઉપયોગ માટે સૌર્ય ગેસ બર્નર છે એ રજૂ કર્યા છે. આ સોલાર સ્ટોવ ઘરની બહાર સ્થાપિત પેનલ્સમાંથી સૌર ઉર્જાનો સંગ્રહ છે એ કરે છે, જેથી તમે દિવસના 3 વખત ફ્રીનું ભોજન છે એ બનાવી શકો છો. સૌર ઉર્જાથી ચાલતા આ ચૂલાને કિચનમાં મૂકી અને ઉપયોગમાં લઈ શકાય છે. આ ગેસને ખરીદવા માટે અને ઘરે મૂકવા માટે કોઈ ખર્ચ થતો નથી અને તેને પારંપરિક ઈંધણના વિકલ્પ સ્વરૂપની અંદર આપણે જોઈ શકીએ છીએ. હવે આ ગેસ છે એ કુકરથી એકદમ અલગ છે, કારણ કે કુકર છે એને તાપમાં મૂકવામાં આવે છે, જ્યારે ગેસ છે એને તાપમાં મૂકવામાં નહીં આવે. આ સૂર્ય નૂતનથી 4 લોકોવાળા પરિવાર માટે 3 ટાઈમનું ભોજન છે એ સરળતાથી બનાવી શકાય છે. સૂર્ય નૂતન એટલે કે સૌર ચૂલાને ફરીદાબાદ આઈઈસી અનુસંધાન અને વિકાસ વિભાગે વિકસિત કર્યું છે, જે છત ઉપર મૂકેલી જે પીવી પેનલ છે એટલે કે સોલાર પેનલ છે એના દ્વારા ઉર્જાથી ચાલે છે. હવે આ જે ચૂલો છે એ કુકરથી એકદમ અલગ છે, કારણ કે કુકર છે એને તડકામાં રાખવાની જરૂર પડે છે, જ્યારે આ જે સૌર ચૂલો છે એને તડકાની અંદર રાખવો નથી પડતો. આ વડે 4 લોકોના પરિવાર માટે 3 ટાઈમનું ભોજન છે એ સરળતાથી બનાવી શકાય છે. આ ચૂલો છે એને કિચનની અંદર મૂકીને જ આપણે ઉપયોગની અંદર લઈ શકીએ છીએ. તેને પારંપરિક ઈંધણના સ્વરૂપના આપણે જોઈ શકીએ છીએ. અને સૂર્ય નૂતન એટલે કે આ જે ચૂલો છે એનું નામ સૂર્ય નૂતન આપ્યું છે, એનાથી 3 ટાઈમનું ભોજન છે એ સરળતાથી બની શકે છે.
સૂર્ય નૂતન ગેસ એક કેબલથી જોડાયેલો હોય છે અને આ જે કેબલ છે એ છત ઉપર લગાવેલી સોલાર પેનલ સાથે જોડાયેલું હોય છે. સોલાર પ્લેટ દ્વારા ઉત્પન્ન થતી ઉર્જા કેબલ દ્વારા સ્ટવ સુધી પહોંચે છે અને આ ઉર્જામાંથી જ આ ચૂલો છે એ ચાલે છે. સૌર પ્લેટ સૌપ્રથમ સૂર્ય ઉર્જાને થર્મલ બેટરીની અંદર સંગ્રહિત કરે છે. આ ઉર્જાનો ઉપયોગ રાતે પણ ખોરાક રાંધવા માટે આપણે કરી શકીએ છીએ. હવે આની અંદર અત્યારે પ્રી બુકિંગ સર્વિસ છે અવેલેબલ છે. એના માટે સૌથી પહેલાં તો તમારે ઇન્ડિયન ઓઇલની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું છે, iocl.com/indoor solar cooking system. આ તમારે ગૂગલની અંદર ટાઈપ કરવાનું છે. જેવું તમે આ ગૂગલની અંદર ટાઈપ કરશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે. આની અંદર તમે જોઈ શકો છો કે આ જે છે એ ઇન્ડોર સોલાર કુકિંગ સિસ્ટમ છે, ઇન્ડિયન ઓઇલ દ્વારા આ વિકસાવવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો સોલાર કુકિંગ સિસ્ટમ છે આ ટાઈપની હોય છે. સોલાર પીવી પેનલ જે આઉટડોર યુનિટ એટલે કે છત ઉપર લગાડવામાં આવે છે અને indoor solar cooking system is design based on the patent concept. અને આ જે છે એનું પેટન્ટ પણ ગ્રાન્ટ થયું છે અને પેટન્ટ નંબર આ છે અને ઇન્ડિયન ઓઇલ R&D દ્વારા આને વિકસાવવામાં આવ્યું છે. હવે તમે આ વેબસાઇટ ઉપર જશો એટલે તમે અહીંયા જોઈ શકો છો કે pre booking from indoor solar cooking system, એટલે કે અત્યારે પ્રી બુકિંગ સર્વિસ છે અવેલેબલ છે. એમાં સૌથી પહેલાં તમારે તમારું નામ લખવાનું છે. આ પ્રી બુકિંગ માટે તમારે કંઈ પણ પૈસા છે અત્યારે આપવાના નથી, ખાલી બુકિંગ કરાવી દેવાનું છે. તમારું નામ, તમારી જો કંપની હોય તો કંપનીનું નામ, ત્યારબાદ ઈમેલ આઈડી, આમાં જે સ્ટાર આપેલું છે એ ફરજિયાતપણે છે. તમારો કોન્ટેક્ટ નંબર, અહીંયાથી તમે સ્ટેટ સિલેક્ટ કરી શકો છો, અહીંયાથી તમે તમારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી શકો છો. તમારા ફેમિલીની સાઇઝ એટલે કે આમાં બતાવે છે કે 2 મેમ્બર છે, 3 મેમ્બર છે, 5 મેમ્બર છે, ફેમિલીમાં કેટલા મેમ્બર છે. તમે એક વર્ષની અંદર કેટલા એલપીજી સિલિન્ડર છે એ વાપરી નાખો છો. જેમ કે આપણો ગેસનો બાટલો છે એ એક મહિનો ચાલતો હોય તો આપણે વર્ષની અંદર 12 બાટલા જોઈએ એવી રીતે. તમારા ઘરની અંદર સોલાર પેનલ માટે કેટલી સ્પેસ છે અવેલેબલ છે, 2 બાય 2 મીટર અવેલેબલ છે કે છત ઉપર અવેલેબલ નથી. ત્યારબાદ આની અંદર સિંગલ બર્નર અને ડબલ બર્નર બે ચૂલાઓ છે એ વિકસાવવામાં આવ્યા છે. તો તમારે કયા બર્નરવાળો ચૂલો છે એ જોઈએ છે અને કેટલી ક્વોન્ટિટી તમારે જોઈએ છે અને બીજી કંઈ અધર ક્વેરી હોય તો એ લખવાની અથવા તો કંઈ ન હોય તો ના લખી અને અહીંયાથી તમારે સબમિટ કરી દેવાનું છે. તો તમારું પ્રી બુકિંગ માટેનું જે ફોર્મ છે એ સબમિટ થઈ જશે.
પ્રી બુકિંગ માટે તમારે કંઈ પણ પૈસા છે અત્યારે આપવાના નથી થતા અને આનો ભાવ કેટલો છે એ પણ હજુ ઓફિશિયલી ડિક્લેર છે એ નથી કર્યો. હવે તમે જોઈ શકો છો કે indoor solar cooking system by Indian Oil છે, એના આ લોકો જે છે એ ઓથોરાઇઝડ સપ્લાયર છે. આ 7 છે ઓથોરાઇઝ સપ્લાયર છે. આના સિવાય બીજું કોઈ પણ તમને એમ કહે કે અમે ઇન્ડિયન ઓઇલના જે સોલાર ચૂલા છે આપીએ છીએ, તો તમારે માનવાનું નહીં, કારણ કે ફ્રોડ પણ આની અંદર ઘણા બધા થતા હોય છે. આ જે છે એ ઓફિશિયલ ડીલરનું લિસ્ટ છે, જેમાં આપણે જોઈએ તો ગુજરાતની અંદર ગાંધીનગરની અંદર Pegasus Power and Infra Limited છે, એમનો નંબર પણ આપેલો છે અને ઈમેલ પણ આપેલો છે. તો તમે અહીંયા ફોન કરી અને કંઈ પણ ઇન્ક્વાયરી છે કરી શકો છો. એવી રીતે એક ગાંધીનગરની અંદર, દિલ્હીમાં, ઉત્તર પ્રદેશની અંદર, હિમાચલ પ્રદેશની અંદર, દિલ્હીમાં, ત્યારબાદ ગુજરાતની અંદર વાંકાનેરની અંદર અને દિલ્હીની અંદર, આટલી જગ્યાએ આ જે ડીલર્સ છે એ આવેલા છે. હવે તમે જોઈ શકો છો કે આના મોડલની આપણે વાત કરીએ તો ડબલ બર્નર સોલાર કુકર, ત્યારબાદ ડબલ બર્નર હાઇબ્રિડ કુકટોપ અને સિંગલ બર્નર સોલાર કુકટોપ, આ ત્રણ વર્ઝન છે અવેલેબલ છે. હવે ડબલ બર્નર સોલાર કુકટોપની અંદર two hybrid cookpads work independently અને simultaneously on the both solar and grid electricity. હવે ડબલ બર્નર હાઇબ્રિડ કુકપેડ છે એમાં one hybrid cookpad work independently અને simultaneously on the base solar and grid connection and another cooktop works only on grid electricity. સિંગલની અંદર hybrid cookpad works independently as well simultaneously on the solar and grid electricity. આ જે છે એ ત્રણ ટાઈપના મોડલ્સ છે એ આપેલા છે. હવે હાલની અંદર સૂર્ય નૂતનનું જે પ્રારંભિક મોડલ છે આ ત્રણ એ લોન્ચ કરવામાં આવ્યું છે. બિઝનેસ મોડલ છે હજુ લોન્ચ નથી કર્યું. શરૂઆતના તબક્કાની અંદર દેશભરના 60 જેટલા સ્થળોએ ટ્રાયલ છે એ કરવામાં આવ્યો છે આનો. આ સ્ટવની લાઈફ આપણે જોઈએ તો 10 વર્ષની છે. આગામી સમયમાં આ સ્ટવનું કોમર્શિયલ લોન્ચિંગ થશે, એટલે કે અત્યારે પ્રી બુકિંગ સર્વિસ છે અવેલેબલ છે. કંપનીના જણાવ્યા અનુસાર સૂર્ય નૂતનની જે કિંમત છે એ 18,000 રૂપિયાથી લઈ અને 30,000 રૂપિયા સુધી હોઈ શકે છે. હવે તેના ઉપર કદાચ જો સરકાર સબસિડી આપે તો તેની કિંમત છે 10,000થી 12,000 રૂપિયા વચ્ચે પણ આવી શકે છે. એટલે કે તમે એક વર્ષની અંદર એલપીજી ગેસ સિલિન્ડર ઉપર જેટલો ખર્ચ કરશો તેનાથી ઓછા ખર્ચમાં આ જે છે એ બની જશે. એટલે કે તમે જો 1000 રૂપિયાનો બાટલો લેતા હોય તો એક વર્ષની અંદર 12,000ના 12 બાટલા છે તમે કન્ઝ્યુમ કરતા હોય, તો આનો પણ ખર્ચ એટલો હોય તો 1-2 વર્ષની અંદર તમારો જે ખર્ચ છે એ ભરપાઈ થઈ જાય. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો. એટલે જે પણ લોકો આ ચૂલો ખરીદવા માંગતા હોય એ અત્યારે જ પ્રી બુકિંગ કરી દે, કારણ કે ઘણી બધી પ્રી બુકિંગ છે આવી ગયા હશે.
અને વહેલા તે પહેલાંના ધોરણે પણ કદાચ ડિસ્ટ્રીબ્યુશન છે એ ચાલુ કરે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી અને ઇન્ટરેસ્ટિંગ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.